કચ્છની લક્ષ્મીએ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી ગૌરવ પ્રાપ્ત કરાવ્યું. લક્ષ્મી બાબુભાઈ ભીલ ઇન્ડિયન આર્મી (CISF)માં સિલેક્ટ થઈ કઠોર ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ માદરે વતન કચ્છમાં આવતા તેઓનું સમાજ અને ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભીલ સમાજના ચારે જિલ્લા કચ્છ, મોરબી, રાજકોટમાંથી પ્રથમ કહી શકાય તેવી આ ગૌરવ પ્રાપ્ત કરાવ્યું છે. ચેન્નઈ ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ભીમાસર ગામે પ્રથમ વખત પ્રવેશતાની સાથે ગામમાંથી પ્રથમ મહિલા તરીકે આર્મીમાં ભરતી થયા અને ભીમાસર ગામ તેમજ સમાજનું નામ રોશન કરવાના અવસરે સમસ્ત ભીમાસર ગામ દ્વારા લક્ષ્મીનું સ્વાગત સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. દેશની સેનામાં જોડાનાર આર્મી મહિલાને બિરદાવવા અને પ્રોત્સાહન સન્માન આપવા માટે તમામ સમાજના સૌ આગેવાનો, યુવાનો, મહિલાઓ, વડીલો, બાળકો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ જોગી. કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ગર્વથી કહીશ કે એક નાનકડા ગામમાંથી આવેલ, એટલે કે અંજાર તાલુકાના ભીમાસર ગામેથી એક ભીલ સમાજની નાની દીકરીએ આજે એક મોટું, જેને કહેવાય ને કે આર્મીની અંદર આખી સમાજનું નામ રોશન કર્યું છે અને એમની 11 મહિનાની ટ્રેનિંગ કમ્પ્લીટ કરી ને આજે માદરે વતન પધાર્યા છે. ત્યારે આજનો એમનો કેવો દિવસ રહ્યો અને શું ખુશી થઈ, આપણે વધુ વિગતો એમનાથી જાણશું. બેન, આપનું પૂરું નામ જણાવશો?
મારું પૂરું નામ ભીલ લક્ષ્મી બાબુભાઈ છે. મેં ટ્રેનિંગ ચેન્નઈ, તમિલનાડુ અરકોનમ સેન્ટરથી કમ્પ્લીટ કરી. ત્યાર પછી 11 મહિનાની ટ્રેનિંગ હતી, તેમાંથી 4 વીક અમારા કમાન્ડો કોર્સના હોય છે. ટ્રેનિંગ પૂરી કર્યા બાદ અમને યુનિટ આપી દેવામાં આવ્યા, જેમાં મારું એપીએસ યુનિટ આવ્યું, એરપોર્ટ સેક્ટર, અસમ સિલચર.
બેન, ખાસ કરીને આજે જ્યારે તમારો અહીંયા જે સમાજ વતી અને ભીમાસર ગામ વતી જ્યારે તમારું આજે અભિનંદન પાઠવવામાં આવ્યું, શું કેવું ફિલિંગ થયું આજે ખરેખર?
તો બહુ ખુશી થઈ કે ગામ લોકોએ અને અમારી સમાજના લોકોએ એટલું બધું મારી માટે કર્યું અને એટલું બધું આયોજન સારું કર્યું અને મારું સન્માન કર્યું.
ખાસ કરીને દીકરીઓ માટે શું સંદેશો પાઠવશો તમે?
દીકરીઓ માટે તો એટલું કહેવા માંગીશ કે મને જોઈને દીકરીઓને, અમારી સમાજની, ખાસ કરીને અમારી સમાજની દીકરીઓને પ્રેરણા મળે કે તે આગળ વધે અને આગળ ભણવાનું ચાલુ રાખે અને નાનપણમાં મેરેજ ન કરાવે એમના.
ખાસ કરીને જે નાની ઉંમરની હોય તો
હા, નાની ઉંમરમાં લગ્ન કરાવી દે છે તે અટકાવવું જોઈએ, કારણ કે તેમના કારણે તેમનું ભવિષ્ય પૂરું ખરાબ થઈ જાય છે.
બેન, ખાસ કરીને આજે જ્યારે સમાજ વતી તમને આટલા ઠેર ઠેરથી તમને અભિનંદન પણ મળે છે અને મુદ્દાની વાત તમને કહું કે સમાજની અંદર જે કુરિવાજો છે એમના માટે શું કહેશો?
કુરિવાજોનો તો હવે અંત આવવું જોઈએ, કારણ કે હવે એજ્યુકેશન પણ વધી છે ને સમાજમાં લોકો પણ ઘણા બધા સમજદાર છે, તો એ લોકો ચાહે તો કુરિવાજો નીકાળી શકે છે અને આગળ સમાજને લઈ જઈ શકે છે.
આજે ટ્રેનિંગ દરમિયાન તમને ખાસ કરીને તમને કોનો સપોર્ટ રહ્યો ત્યારે તમે આજે આ મુકામે પહોંચ્યા છો?
સૌથી પહેલાં તો મારા મમ્મી પપ્પાનું સપોર્ટ રહ્યું, પછી કાકા હર વખતે જ્યાં પણ એક્ઝામ હતી તો સાથે જ ચાલતા, અને પછી હરેશભાઈ, એમણે પણ લાસ્ટ મુમેન્ટમાં મારું સર્ટિફિકેટ બનાવીને આપ્યું હતું, જેના કારણે આજ હું આ પદ પર છું.
એના સિવાય આજે તમને કંઈ પણ અમારા દર્શક મિત્રોને જણાવવું હોય, કંઈ કોઈ પણ તમારા તરફથી એક નાનો સંદેશ, આજે દેશનું ગૌરવ છો તમે, અમારા ભારત દેશનું ગૌરવ છો, આજે શું તમે કહેવા માંગશો આપણા દેશવાસીઓને?
હું એટલું જ કહેવા માંગુ છું કે મને જોઈને દેશમાંથી એક દીકરી પણ આગળ વધશે ને તો પણ મને દિલથી ખુશ થઈશ કે મને જોઈને એક દીકરી પણ આગળ વધી.
જે અમારા સમગ્ર ભીમાસર ગામનું ગૌરવ કહી શકીએ એવો આનંદ છે બધાને. અમારા ભીલ સમાજની એક દીકરી, જેમના માતા પિતા એમ કહી કે મજૂરી કરે છે, એમ કહું તો કંઈ ખોટું નથી, એવા ગરીબ પરિવારમાંથી આવતી દીકરી આજે આર્મીમાં સિલેક્ટ થઈ છે, જેનું અમે સમગ્ર ગ્રામજનો વતીથી તમામ ગ્રામ તરફથી આજે એમનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આજે આ કાર્યક્રમમાં ખાસ કરીને આપણા ભીલ સમાજના ઘણા બધા આગેવાનો, બહારગામથી મહેમાનો પણ આ સન્માનના કાર્યક્રમમાં જોડાયેલ છે, તેમનો પણ હું આભાર માનું છું. અને ખાસ કરીને અમને ગૌરવ એટલા માટે થાય કે આજે કચ્છમાં કદાચ પ્રથમ આ દીકરી ભીલ સમાજમાંથી જે આર્મીમાં સિલેક્ટ થઈ છે એનો અમને આનંદ છે. અને જે અનામતનો લાભ મળ્યો, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામત કાયદામાં જોગવાઈ કરી, જેને લઈને આજે અનામતને કારણે અમારા આ દીકરીને લાભ મળ્યો છે અનુસૂચિત જનજાતિનો, એનો પણ અમને આનંદ છે. અને એમના મા બાપને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ કે આજે એમની દીકરી આર્મીમાં સિલેક્ટ થયા છે તો અમારા ગામનું તો ગૌરવ હોય અને એક રાષ્ટ્રભક્તિ સાથે, કારણ કે આર્મીમાં જોડાવવું એ બધાના માટે, આપણા સમગ્ર આપણા ભારતવાસીઓ માટે ગૌરવની બાબત હોય અને એને લઈને આજે આર્મીમાં જોડાયેલ છે, અમને આનંદ છે. અને ખાસ કરીને અમે એમને લઈને બીજા લોકોને પણ, એમના ઘણા માતા પિતાને પણ પ્રેરણા મળશે કે એમના દીકરા દીકરીઓને પણ શિક્ષણ આપે અને શિક્ષણના માધ્યમથી એમનું ભવિષ્ય પણ ઉજ્જવળ બને એવો સંદેશો પણ આજે અમે ગ્રામજનોને આપ્યો છે. અને આજના આ પ્રસંગમાં ખાસ કરીને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. બહાર ગામથી ભીલ સમાજના પ્રમુખ ધનજીભાઈ હોય, રાપરના પ્રમુખ કાનજીભાઈ હોય, પત્રકાર મિત્ર દિનેશભાઈ હોય, અમારા પંચાયતના સભ્યો હોય, સરપંચ, ઉપસરપંચ અને તમામ ગામના જુદા જુદા સમાજના આપણા આગેવાનો પણ અહીંયા કને હાજર રહેલ છે અને બધાએ સાથે મળી અમને આજે દીકરીનું અમે સન્માન કર્યું છે. તો અમને તો આનંદ હોય કે અમારી એક આજે દીકરી આર્મીમાં જોડાયેલ છે અને આગળના આવનારા સમયમાં હજી વધારેમાં વધારે આર્મીમાં જોડાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને ગ્રામજનોને આજે એક સંદેશો આપ્યો છે કે આમાંથી પ્રેરણા લઈ આપણા દીકરા દીકરીઓ પર ખૂબ આગળ વધે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી પ્રભુને પણ પ્રાર્થના કરીએ છીએ. આભાર.
મારી દીકરી લક્ષ્મીબેન ચાર જિલ્લામાં ભીલ સમાજનો રોશન કરાવ્યું છે, નામ રોશન કરાવ્યું છે. એ ભુજ, ગાંધીધામ, રાજકોટ ને મોરબી, એ ચારેય જિલ્લાનો નામ રોશન એ અમારી લક્ષ્મીબેને રોશન નામ કરાવ્યું છે. આર્મીમાં એ ગયેલ છે. એ બદલ આ ચારેય જિલ્લાના ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપીએ છીએ. દીકરીઓને એમ સંદેશો પાઠવીએ છીએ કે આપણે જેમાં લક્ષ્મીબેને જે ભણતર કરી અને એના મમ્મી પપ્પાએ મહેનત કરી, એવી જ રીતે આપણા એમના બીજી દીકરીઓના મમ્મી પપ્પા એમને સાથ આપી, સહકાર આપી, એમને આગળ વધારે, એમને આ પદ આપે એવું મારી ખૂબ ઈચ્છા છે.
વિનુભાઈ ભીલ, ગુજરાત આદિવાસી ભીલ એકતા સંગઠનના ઉપપ્રમુખ. અમે લક્ષ્મીબેન આજે આર્મીમાં સિલેક્ટ થયા છે તે બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમાજ વતી, સમગ્ર ભીમાસર ગ્રામ વતી એમને સન્માનિત કરવામાં આવ્યા છે તે બદલ પૂરા ગ્રામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભીલ સમાજ વતી અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે સમાજની એક દીકરી આજે આર્મી લેવલે ગઈ છે, તો અમે બીજી પણ બેન દીકરીઓને કહીએ કે ભાઈ, આ રીતે આગળ વધો, ભણો, છોકરીને ભણાવો, ગણાવો, આગળ વધાવો. તો આજે જેમ લક્ષ્મીબેન આગળ વધ્યા છે, જેમ આર્મીમાં સિલેક્ટ થયા છે, તેમ બીજી પણ આપણી સમાજની દીકરીઓ આગળ વધે, સરકારી કોઈ પણ હોદ્દા પર આગળ આવે એ રીતે અમે બધા ઈચ્છીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.